રાજ્ય સરકાર દ્વારા ST બસની સુવિધા છેવાડાના માનવી સુધી પહોંચાડવાના દાવા જાણે પોકળ સાબિત થયા હોય તેવો ઘાટ ઘડાયો છે. Bhavnagar જિલ્લાના Jessar તાલુકાના બીલા ગામ ખાતે લાખો રૂપિયાના ખર્ચે ST bus stand તો બનાવવામાં આવ્યું છે, પરંતુ આ બસ સ્ટેન્ડ ખાતે છેલ્લા 3 વર્ષથી કોઈ બસ આવી નથી. જોકે મુસાફરો બસ સ્ટેન્ડ ખાતે બસની રાહ જોતા હોય છે, પણ બીલા ગામનું આ બસ સ્ટેન્ડ જાણે બસની રાહમાં આજે પણ અડીખમ છે. તો બીજી તરફ અભ્યાસ અર્થે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પણ રજડી પડ્યા છે.
ડેલી બિલા ગામથી 5 કિલોમીટર બિલા કટિંગ સુધી ચાલીને અપડાઉન કરીએ છીએ અને અમે અહીંથી મહુવા આઈટીઆઈ ડેઈલી જઈએ છીએ, પણ અમારા ગામમાં બસની કોઈ પણ સુવિધા નથી. પહેલાં બસ સ્ટેન્ડ નહોતું, તો પછી બસ સ્ટેન્ડ, જ્યારે બસ સ્ટેન્ડ બન્યું તો બસની સુવિધા બંધ થઈ ગઈ છે. હા, અમે 3થી 4 વખત ત્યાં રજૂઆત કરેલી છે અને અરજી પણ આપેલી છે, પરંતુ એ લોકો કાંઈ ક્યાંય ધ્યાન નથી દેતા.
જોકે 3 વર્ષ પહેલા બસની સુવિધા બંધ કરી દેવામાં આવી હતી. આ ગામના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા બહાર જવા ખૂબ જ મુશ્કેલી પડે છે. ગામમાં બસ સ્ટેન્ડ તો છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે, જેના કારણે ગ્રામજનોને જીવન જરૂરી કામમાં હાલાકીનો સામનો કરવો પડે છે. એક તરફ સરકાર વિકાસની ગાથા ગાય છે અને ઠેર ઠેર સંકલ્પ યાત્રા નીકળે છે, પરંતુ ગતિશીલ Gujarat માં આજે પણ બસથી વંચિત બીલા ગામ વિકાસથી પરિપૂર્ણ ક્યારે થશે તેની સૌ કોઈ રાહ જોઈ બેઠા છે. જોકે વહેલી તકે હવે બસ સેવા શરૂ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બિલા ગામમાંથી 15-20 વિદ્યાર્થીઓ દરરોજ આઈટીઆઈ અપડાઉન કરે છે, કોલેજમાં અભ્યાસ કરે છે. બિલા ગામમાં બિલાથી મહુવા અપડાઉન કરવા માટે દરરોજ જે બસ આવી જોઈએ સરકારી બસ, એ આવતી નથી. પાસ તો વિદ્યાર્થીઓ કઢવા છે, પણ એનો કોઈ લાભ વિદ્યાર્થીને મળવા પાત્ર નથી. બસ એ છેલ્લા 3 વર્ષથી બિલામાં આવતી જ નથી.